તો હર હર મહાદેવ, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. ભાઈ હાલ અત્યારે છે આપણે હરિદ્વાર. આ તમે જોઈ શકો અહીંયા છે હરિદ્વાર રેલવે સ્ટેશન અને આજે તમને બતાવવાની છે ગુજરાતી ગલી જે આવેલી છે હરિદ્વારમાં. અને અહીંયા તમારે ગુજરાતી ટેસ્ટ લેવો હોય, ગુજરાતી જમવું હોય અને ગુજરાતી માણસો જોવું હોય તો એ ગલી છે સ્પેશિયલ ગુજરાતી ગલી, ત્યાં આપણે જઈએ છીએ. તો રેલવે સ્ટેશનના મેઇન ગેટથી ડાબા હાથ ઉપર નીકળવાનું રહેશે અને આપણે પણ ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ એટલે જોઈએ ભાઈ ગુજરાતી ગલી કેવી છે અને તમને પણ બતાવીએ. હાલ અત્યારે આ રેલવે સ્ટેશન છે અને એમાં ચારથી પાંચ ગેટ છે અલગ અલગ. કોઈ પણ ગેટેથી નીકળો તમે ડાબી સાઈડ જવાનું રહેશે. તો અહીંયા રેલવે સ્ટેશનથી ડાબા હાથ ઉપર નીકળતા જ એક શિવમૂર્તિ ચોક આવે છે અને ચોકની સામેની જ આ ગલી છે, આ જોઈ શકો. એમાં તમે આગળ વધશો ને એટલે આગળ ગુજરાતી ગલી આવશે, જોવા માટે જઈએ છીએ. સ્ટાર્ટિંગમાં આવી દુકાનો છે, બધા ભાઈઓ આપણે આગળ જતા રહ્યા છે. ગલીમાં એન્ટર થતાં તમને ગુજરાતી બેનરો આવી રીતે જોવા મળશે ભાઈ બધા. અને અહીંયાથી આ ગુજરાતી ગલી ચાલુ થાય છે. ગુજરાતી પબ્લિક જોવા મળશે, ગુજરાતી ખાવાનું મળશે, તેમજ ભાઈ ગુજરાતી બધા વેપારીઓ મળશે. તો અહીંયા છે શ્રી હરિદ્વાર ગુજરાતી ધર્મશાળા ટ્રસ્ટ ભોજનાલય અને આખી આ ગુજરાતી ગલી છે. તમને બેનરો જ અહીંયા ગુજરાતી ભાષામાં જોવા મળશે. તો ભાઈ અહીંયા છે ને ભરતભાઈ અમારે પહેલી વાર ગુજરાતી જલેબી જોઈ છે પીળા કલરની. બાકી અત્યાર લગી જ્યાં જોઈએ બધી કેસરી કલરની જલેબી હતી. અને ઘણા દિવસો પછી ભાઈ બધા ગુજરાતી નાસ્તો કરે છે આજે, ખમણ જલેબી. ભાઈ આઠ દિવસ પછી ગુજરાતી નાસ્તો જોયો ને જોવા બધા મારે તૂટી પડ્યા, ભૂખા કાઢી નાખ્યા, ખમણ તો ખાલી કરી નાખ્યા,
હા, એ મજા આવી ગઈ. બીજી વાર કમર તો કિલો થઈ ગઈ.
બહુ મજા આવી ગઈ, એક નંબર ખમણ છે ભાઈ.
સોદરા પાડી દીધા હો ભાઈ. બાલાભાઈ ગઠિયા, નારાયણ ફરસાણ, કાઠિયાવાડી નાસ્તો કરીને ભાઈ જોઈ લ્યો રાજકોટની ગુજરાતી ચા સંજયભાઈ અમારે પીવા માટે ઊભા છે.
હા હું ભાઈ ગુજરાતી જ જોઈએ આપણે ભાઈ.
मेरा तो नाम रोहित वर्मा है।
રોહિત ભાઈ બનારસ से है भाई, चार धाम करने आए हो।
चार धाम करने का मन था लेकिन दो धाम ही करके आ रहा हूँ। उस एक्सपीरियंस बहुत अच्छा था।
अच्छा, कैसा रहा एक्सपीरियंस आपका?
उसमें कठिनाइयाँ थी, चढ़ने में कठिनाइयाँ थी।
कौन से दो, दो धाम किए आपने?
मैंने किया केदारनाथ और बद्रीनाथ। फिर उसके बाद उसके पहले मैं गया था तुंगनाथ।
बराबर।
तुंगनाथ का मौसम मतलब बर्फीली थी, बर्फ़ तो नहीं थी, धूप था और ठंडी भी लग रही थी साथ साथ में।
फिलहाल आप गुजराती गली में किस लिए आए हो?
GUJRATI GALI में चाय पीने आया हूँ। हाँ,
क्योंकि भाई गुजरात के जैसी चाय कहीं पे नहीं मिलती भाई, सही बात है ना भाई?
और क्या, मैं आज चेंज करूँगा।
तो भाई भैया के साथ चाय पी रहे,
ये जो चाय की चुस्की मैं लूँगा ना, मुझे तृप्त कर देगी।
<laughs>
आहा, काफ़ी अच्छी चाय है, बहुत बढ़िया है ना।
બસ બહુત બઢિયા હે ભાઈ. અને ભાઈ ગુજરાતની ચા અરે ભાઈ ક્યાંયનો ટેસ્ટ ન આવે. આપણે આઠ દિવસ બહાર ફર્યા, બધી ચા પીધી, છેલ્લે આપણે ઓપ્શન જાતે બનાવવાનો હતો પણ આજે ચા પીધી છે. તો ભાઈ જોઈ શકો બધે ભાઈ ગુજરાતી બેનરો જોવા મળશે, ગુજરાતી માણસો જોવા મળશે, ગુજરાતી ખાવાનું જોવા મળશે, ગુજરાતી નાસ્તો જોવા મળશે. અને ભાઈ અહીંયા જે છે ને ભાઈ ફાઉન્ટેન મશીન છે સોડા માટે, બોટલ નથી એટલે આપણે સાદી જલજીરા પીવાની છે. તો જો ભાઈ બધા ભાઈઓ આ ગુજરાતી મશીન પણ અહીં હરિદ્વાર પહોંચી ગયું છે.
હરિદ્વાર આવી ગયું, હરિદ્વાર આવી ગયું મશીન, ગુજરાતી લઈ આવે બધું.
હે, અને સાદી જલજીરા સોડા પીવાની છે ભાઈ.
સોડા
ભરતભાઈ કેમ લાગી?
કાંઈ ન ઘટે ભાઈ, એક નંબર.
એમ ને? હાલો વાંધો ન ભાઈ, આપણી ભાઈ બને છે સોડા હજી. હા ભાઈ, હવે આવ્યો ગુજરાતની સોડાનો ટેસ્ટ હો ભાઈ. ચાર ધામની જાત્રા કરીને ભાઈ અમને આ ભરતભાઈને અમને ક્યાંય માવાનો ચૂનો નહોતો મળતો, આપણે તો ખાતા નથી પણ એમને ચૂનો નહોતો મળતો. તમે ભાઈ અહીંયા આવશો ને જો આ ગુજરાતી ગલીમાં શ્રીરામ પનાન દરેક પ્રકારના તમે માવાના શોખીન હોય ને ભાઈ, જો સિદ્ધાંત છે, બાબુ છે, લાલ બાબુ છે, બધા પાર્સલના ચૂના મળી જાય એકદમ Rajkot style. Shriram Pan and soda shop. તો ભાઈ અહીંયા તમારે કદાચ ટ્રાવેલ્સથી લઈને air air booking, train booking, bus booking કોઈ પણ થઈ જશે. ગુજરાતી જમવાનું મળી જશે, ગેસ્ટ હાઉસ છે, ભોજનશાળાઓ છે, તેમ ટ્રસ્ટની પણ રોકાવાની વ્યવસ્થા છે. અને ગુજરાતી ગલી આ રીતના ઘણી ભાઈ લાંબી છે, એટલે આપણે જેટલું અત્યારે બધા ભાઈઓ સાથે જો એક્સપ્લોર થાય એટલે કરીએ છીએ અને તમને બતાવીએ છીએ. બાકી આપણે અત્યારે અહીંયાથી ભાવનગરની ડાયરેક્ટ ટિકિટ આપણને નથી આજમાં, એટલે અહીંયાથી આપણે હરિદ્વારથી અમદાવાદની બસ બુકિંગ કરાવવા માટે આપણે અહીંયા આવેલા છીએ. તો ભાઈ હાલ અત્યારે છે ગુજરાતી ગલીમાં અને ભાઈ જો અહીંયા હરસિદ્ધિ રેસ્ટોરન્ટ છે જામનગરવાળાના, અને ઘણા ટાઈમ પછી ભાઈ બાજરાનો રોટલો જોવા મળશે આજે, અને તવા રોટી પણ છે ભાઈ. અંદર જઈને પણ તમને બતાવું એક થોડુંક. આપણા ભાઈઓ થોડાક પાછળ છે, ટિકિટ બુક કરાવે છે. અને ભાઈની રેસ્ટોરન્ટ છે, જયેશભાઈ નામ છે ભાઈ. જો ભાઈ તવા રોટી, ફુલકા રોટીઓ ભાઈ, બાજરાના રોટલા બને છે ભાઈ. તો હાલ અત્યારે છીએ આપણે ભાઈ જયેશભાઈની રેસ્ટોરન્ટમાં, થોડીક માહિતી આપશે આપણને એની. જયેશભાઈ, આપણે જમવામાં તો જમવામાં ભાઈ આપણે ગુજરાતી થાળી છે અને હરિદ્વારની અંદર ભાઈ ગુજરાતનો ભાવ સો રૂપિયામાં અનલિમિટેડ થાળી.
ફૂલ ગુજરાતી થાળી.
શું શું એમાં જમવાનું આવે છે
જમવામાં ત્રણ શાક, દાળ ભાત, છાશ, પાપડ, મિષ્ટાન, રોટલી, રોટલા, ભાખરી. સો રૂપિયામાં તમારે જેટલું ખાવું હોય પેટ ભરીને જમી લેવાનું.
ભાઈ? સો રૂપિયાની અંદર અનલિમિટેડ થાળી, ગુજરાતી થાળી. અને કસ્ટમર રિવ્યુ પણ આપણે લાઈવમાં આપીએ. બેન, કેવું લાગ્યું જમવાનું તમને?
જમવાનું સરસ છે. અહીંયા જ જમવા આવો બધા.
અને આપણે ગુજરાતી લોકો છે એટલે વધારે આપણે ગુજરાતી ટેસ્ટ પસંદ કરતા હોઈએ, કારણ કે ક્યાંય આવું જમ
હા, ગુજરાતી ટેસ્ટ મસ્ત છે. જમવાનું બહુ સરસ છે ભાઈને ત્યાં. આવી બસોમાં ડીશ આવે એવી સો રૂપિયામાં.
બરોબર. તો ભાઈ કસ્ટમરના રિવ્યુ પણ સારા છે અને અમે લોકો પણ ચારધામ કરવા ગયા હતા અને એટલા રૂપિયા ખર્ચતા પણ એવું જમવાનું નથી મળતું, એવું સો રૂપિયામાં ભાઈ જમવાનું છે અહીંયા.
કઢી, ખીચડી, રોટલા, રોટલી, ભાખરી બધું.
તો ભાઈ જયેશભાઈ પાસે એક થાળી આપણે તૈયાર કરાવી છે ડેમો માટે. એમાં તમને જો ત્રણ સબ્જી મળશે, દાળ ચાવલ બીજા પાછળથી મળશે, થાળીમાં અત્યારે જગ્યા નથી એટલે. બાકી એકદમ ફુલકા રોટી મળશે, આ સ્વીટ મળશે, સંભાર મળશે, છાશ મળશે, પાપડ મળશે. તો સો રૂપિયામાં આવી રીતે અનલિમિટેડ થાળી છે ભાઈ. કોઈ એવું નથી ફિક્સ કે ભાઈ ફિક્સ ડીશ હોય એવું કાંઈ, પણ અનલિમિટેડ થાળી પેટ ભરીને ભાઈ જયેશભાઈ જમાડે છે હરિદ્વારની અંદર ભાઈ.
એ ઉપરાંત એ સવારે નાસ્તો, ચારધામ, કેટરિંગ, ભાગવત બધું કામકાજ કરે છે.
તો ભાઈ આ ભાઈ હતા જયેશભાઈ, એમની રેસ્ટોરન્ટ છે હરસિદ્ધિ રેસ્ટોરન્ટ કેટરિંગ, ગુજરાતી ગલી હરિદ્વાર.
ગુજરાતી ગલીમાં એક્ઝેક્ટ સીધે સીધા સામે આવો ને, અને અહીંયા સામે જ છે હરસિદ્ધિ રેસ્ટોરન્ટ, અને આ એમના નંબર છે એ પણ તમને બતાવી દઉં, હરસિદ્ધિ રેસ્ટોરન્ટ જામનગરવાળા. તો હવે જઈએ છીએ આપણે આપણી હોટલ તરફ, અને ત્યાં આપણા બધા બેગ પડ્યા છે, બેગ લેવાના છે. બેગ બેગ લઈને ભાઈ બીજી આપણે આગળ ગુજરાતી ટ્રસ્ટની હોટલ રાખેલી છે. સાંજે છ વાગ્યાની આપણી બસ છે, એટલે છ વાગે સીધા આપણે અહીંયાથી અમદાવાદ જશું. અમદાવાદથી પાછી બીજી બસ આપણે કરવાની છે ભાવનગર સુધીની.
હા,
તો ભાઈ હાલ સરસ મજાની ભાઈ ચારધામ યાત્રા કરીને હરિદ્વાર ફરીને અને હવે બધા જઈએ છીએ ઘર તરફ. અને જોવો ભાઈ બધાનો લગેજ બગેજ સાથે બધા કમ્પ્લીટ થઈ ગયા છે.
Bye bye Haridwar.
તો ફાઇનલી ભાઈ આપણે આપણી હોટલથી હરકી પૌડી સુધીનું હેલિકોપ્ટર બંધાવ્યું છે.
જો
આખું ફૂલ સામાનથી ભરેલું છે.
ટોક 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 ફૂલ લોડેડ,
અને ભાઈ લગેજ ભાઈ એટલો બધો હતો ને, ફૂલ લોડેડ ગાડી છે એટલે ભાઈ.
અડધો ઉપર ભરાયો.
પણ આ હેલિકોપ્ટર બાય રોડ આ લેવું છે ભાઈ.